તો નવસારીના વાંસદામાં પણ ધોધમાર વરસાદ. કુકડા ગામથી હોલીપાડા જતો રસ્તો બંધ થયો. પાણી ફરી વળતા વાહન ચાલકો માટે આ રસ્તો બંધ થયો છે. જોઈ શકાય છે રસ્તાની સ્થિતિ. આ રસ્તો બંધ છે તેવું બોર્ડ પણ અહીં લગાવવામાં આવ્યું છે. નવસારીના વાંસદામાં ધોધમાર વરસાદ અને જેના કારણે ગ્રામ્ય વિસ્તારમાં રસ્તાઓ બંધ થઈ રહ્યા છે. કુકડા ગામથી હોલીપાડા જતો આ રસ્તો છે કે જે પાણી ફરી વળવાને કારણે બંધ થઈ ચૂક્યો છે. તો વાહન ચાલકો માટે આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. તો નવસારીના વાંસદામાં પણ ધોધમાર વરસાદ. કુકડા ગામથી હોલીપાડા જતો રસ્તો બંધ થયો. પાણી ફરી વળતા વાહન ચાલકો માટે આ રસ્તો બંધ થયો છે. જોઈ શકાય છે રસ્તાની સ્થિતિ. આ રસ્તો બંધ છે તેવું બોર્ડ પણ અહીં લગાવવામાં આવ્યું છે. નવસારીના વાંસદામાં ધોધમાર વરસાદ અને જેના કારણે ગ્રામ્ય વિસ્તારમાં રસ્તાઓ બંધ થઈ રહ્યા છે. કુકડા ગામથી હોલીપાડા જતો આ રસ્તો છે કે જે પાણી ફરી વળવાને કારણે બંધ થઈ ચૂક્યો છે.